હેલો દોસ્તો, મારી રસોઈ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જવારની ખીચડી બનાવીશું. તમે વજન ઓછું કરવું હોય તો તમારે વેટ લોસમાં પણ ચાલે. આમાં આપણે એક વાટકી જુવાર અને બે ત્રણ ચમચી ચોખા લીધા છે અને મગની દાળ લીધી છે. તો આપણે ચાલો હવે બનાવવાનું શરૂ કરીશું. એમાં એક ચમચી ઘી લઈ લઈશું અને ગરમ થવા દઈશું. આ ઘી ગરમ થઈ જાય એટલે આપણે એમાં એક ચમચી જીરું નાખીશું અને તતડવા દઈશું. એને લીમડાના પાન નાખીશું, હિંગ અને જે આપણને ભાવતી હોય બધી સબ્જી લઈ શકીએ છીએ, બધી સબ્જી નાખી દઈશું એમાં. મરચાં, ગાજર, ટામેટા, શિમલા મિર્ચ અને કોથમીરની ડાળી નાખી દઈશું. કોથમીરની ડાળી નાખવાથી એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. એક ચમચી શિંગદાણા નાખી દઈશું અને બધું તેલમાં સાંતળી લઈશું. હવે એમાં આપણે મસાલા નાખી દઈશું. તમને તીખું જોઈતું હોય એ પ્રમાણે તમે મરચું નાખી શકો છો. અડધી ચમચી હળદર નાખીશું, ધાણા જીરું નાખી દઈશું, ગરમ મસાલો નાખીશું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. અને હવે આપણે જે જુવાર પલાળીને રાખી લેવાનું છે એને આપણે બે ત્રણ કલાક ધોઈને નાખી દઈશું આપણે. અને મગની મોગર દાળ પલાળીને રાખી મૂકી છે એ પણ લઈ લઈશું. આ બધું મિક્સ કરી લઈશું. હવે એમાં પાણી નાખી દઈશું અને હવે આપણે બે ત્રણ વિસલ આવે ત્યાં સુધી એને કૂક કરી લઈશું. આપણે પાંચ વિસલ થઈ ગઈ છે અને હવે ખીચડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું.
Khichdi બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે એને સર્વ કરી લઈશું અને ઉપરથી આપણે એને થોડો તડકો લગાવી દઈશું. એક ચમચી ઘી લઈશું, ગરમ થવા દઈશું આપણે એને. એક ચમચી જીરું નાખીશું અને સૂકા લાલ મરચાં નાખી દઈશું. ઘી તતરી જાય એટલે આપણે એમાં કાશ્મીરી લાલ મરચું નાખીશું ચમચી. તો આપણે આ તૈયાર છે જુવાર મગની ખીચડી. જો મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
Ain't nobody else around us. Ain't nobody else around us. Got me breaking all my rules. It's only me and you. Feeling like ain't nobody else around us.